આટલો સંદેશો મારા સદગુરુને કહેજો, સેવકના હૃદયમાં રહેજો. સંદેશો મારા
ગુરુજીને કહેજો.
ગુરુનું બે ચીલો બે ર નહીં, તમારા હૃદયની અંદર બિરાજમાન ગુરુ મહારાજ થઈ જાય. પછી ગુરુ મહારાજ બહાર શોધવા જવું પડે. પેલી કરતાલો આ બદલાઈ દો
નહીં. કોઈ ખખડાટ થાય.
અને કહો તો પછી આ બાજુ આવવાનું વગાડો બરોબર, એટલે મને સંભળાય. કારણ કે આપણા ખેતરમાં પાણી પહોંચતું ના હોય ને બીજાનું ખેતરમાં પાછું પાણી વાળીએ ને તો આપણું એ બગડે ને બીજાનું બગડે. એના કરતા ગમે તે એક કરો, તો કરતાલો વગાડો.
સાચું, ખરી વાત છે.
અનુભવ કેવો હોવો જોઈએ કે અનુભવ એવો રે અંતર જેને ઉમંગ થયો, કૃત્ય ટળ્યો તેનો જેણે જેનો આત્મા લયો. જેના આત્માની ઓળખાણ થાય ને એને કોઈ કૃત્ય બચતું
નથી.
2 વર્ષનું બાળક હોય, 1.5 વર્ષનું, 2 વર્ષનું, 3 વર્ષનું બાળક હોય અને માને કામ કરવું હોય, તમારે ટિફિને ભરી આલવું હોય, ઘરનો બધો વાસણ ધોવાનો હોય, કપડો ધોવાનો હોય, અને આ માને કામ એટલું બધું હોય ને આ બાળકને સાચવવું હોય ને બધી જ વસ્તુ એક સાથે બને. અને આ બાળકને વારંવાર બહાર ચૂલો સળગાયો હોય અને આ ચૂલામાં વારંવાર પેલું બાળક જતું રહે, ચાલતું ચાલતું ફરીએ ફરતું ફરતું જતું રહે, ચાલતું થાય તો ચાલતું ચાલતું જતું રહે. અને આ બાળક એક વખત અંગારો પકડી લે, એક વખત પહેલા એને એમ લાગે કે આ કોઈ ફૂલ છે, કઈ ખાવાની વસ્તુ છે, એમ કરીને એક વાર એ અંગારો પકડી લે, પછી કેટલી વાર જીવનમાં પકડવો પડે? કેટલી વાર પકડવું પડે? જાણી જોઈને કોઈ દાડો પકડાય? એક વખત તો અજાણતો એ પકડી લે કે ભાઈ કંઈક કંઈક સ, કંઈક ફૂલ છે, કંઈક ખાવાનું છે, એમ કરીને એક વાર આમ પકડી લે.
ના, પકડી લે, પકડી લે.
અને એ અનુભવ જે હોય એનો, એ અનુભવ કરવા માટે ફરીવાર કેટલા વખત અંગારો પકડવો પડે?
પછી ના,
ન પકડે.
100 વર્ષની ઉંમર થાય ને તો સુધી ફરી વાર એ કોઈ દાડો અંગારો પકડે
તોય ના પકડે.
નહીં.
નહીં.
એ 2 વર્ષનું બાળક 100 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી ફરી વાર અંગારો અજાણતો ક્યાંક પગ પડી જાય, અજાણતો ક્યાંક અડી જાય, પણ જાણી જોઈને કોઈ દિવસ અંગારો પકડે
નહીં.
નહીં.
એમ અનુભવ એક વખત થાય. કેટલા વખત?
એક વખત.
અનુભવ એવો રે અંતર જેને ઉમંગ થયો, કૃત્ય ટળ્યો તેનો જેણે તેનો આત્મા લહ્યો. તમારી ઓળખાણ મને નથી. કેટલાય વાર બજારમાં મળ્યા હોઈએ, રત્નાભાઈની વાત કરીએ તો ભલે અમે આવી ગયા હતા, પણ આજે ખબર પડી કે અરે રત્નાભાઈ. હવે રત્નાભાઈ ગમે તો બજારમાં મળે તો ઓળખાઈ જાય કે ના ઓળખાય?
ઓળખાય.
ભગવાનની ઓળખાણ કેટલા વખત કરવી પડે?
એક જ વખત.
એક હોય નહીં.
પછી હજારો માણસો ભેગા હોય અને ભગવાનમાં ભેગા ફરતા હોય, તમને ઓળખાય કે ના ઓળખાય?
ઓળખાય.
એક વખત ઓળખાણ થઈ હોય તો, બસ ના ઓળખાણ થઈ હોય ને ભાઈ જ ભગવાન હોય કે મમ્મા ભગવાન હોય ને તો એ આપણને ખબર પડે.
ઓળખાય. નહીં.
નહીં.
પેલો નથી ભજન કે ઘરના ઓગણે ગંગાજી ખાબોચિયામાં નાય એમ ઘરમાં જ ભગવાન હોવા છતાં આપણને પરખાય.
નહીં.
આપણને મા બાપમાં ભગવાન, હમણાં કઈ વાત કરી કે મા બાપથી આ દુનિયામાં બીજો કોઈ ભગવાન,
હા. નથી.
બીજો કોઈ ભગવાન છે તો કેવો છે? ચિત્રકારોએ ચિત્રો બનાયા પણ કોઈને નક્કી કરી બતાવ્યો?
નહીં.
નથી.
જોયો કોને? કેટલા જણાને ભગવાન મળ્યો છે? હોભર્યો તો બધો છે, બધા ફરવાય બધા બહુ જ્યાં, નારિયેલે બહુ વધે રહ્યા, તેટલી આ બાધાઓ રાખી, કોને ભગવાન મળ્યો? અને અમે તો એટલું છાતી ટોકીને કહીએ કે જો ભગવાન ના મળે તો અમે આ પોચે પોચ 100 જણા છીએ ને, પોચ છીએ ને, પોચે પોચ જણા તમારા ઘેર આજીવન અંત શ્વાસ સુધી મજૂરી કરીશું. તમને ભગવાન ના મળે ને તો તમારા ઘેર મજૂરી અમારે પોચે જણાને છેલ્લા શ્વાસ સુધી મજૂરી કરવાની.
કરી.
અમારે કોઈને દાસ બનાવવા, કોઈને દાસ બનાવવા નથી.
નથી.
અમને જે ભગવાન મળ્યો છે એ ભગવાન તમને મેળવવા માટેના પ્રયત્નો આ મહારાજો કરી રહ્યા છે. આ મહારાજોનો કોઈ સ્વાદ છે?
નહીં.
કશું જોઈતું પરમાત્માએ આલ્યું છે, એનાથી વિશેષ આ દુનિયાની અંદર કોઈ આપી શકે એવું?
નથી.
નથી.
લ્યો એક ઓખ કોઈ આલશે? ભગવાન ઓળખાઈએ કોઈ ઓખ આલવા તૈયાર છે? કેટલો મોંઘો પરમાત્મા મળે ફ્રીમાં, કોઈ ચાર્જ, અને ચાર્જ લઈને તમને તો કોઈ પરમાત્મા બતાવતું હોય તો અમે તમારા જોડે આવવા તૈયાર છે. તમારી જોડે જો કોઈ પરમાત્મા બતાવવા સમર્થ હોય તો અમે બધાએ તમારી જોડે આવવા તૈયાર છીએ. પણ અમને જે મળ્યો છે અમને તમને બતાવવા કોઈ ચાર્જ લેવો અંત શ્વાસ સુધી ક્યારે ગેરંટી લે?
નથી.
એટલે નહીં કહેતા કે ભાઈ તમને ના થાય તો પૈસા પાછા આલશું, અને અમારે તો પૈસા જોતા જ નથી.
નથી.
પણ આપણને એવો સરસ પરમાત્મા મળ્યો છે. એક રાજ દરબારની અંદર રાજા, દ્રષ્ટાંત હંમેશા સ્વાદ પકડાવવા માટે હોય, બાકી આ બધા દ્રષ્ટાંતો હોય ને એ કોઈ ઋષિ મુનિઓએ એમની કલ્પના અનુસાર ઊભા કર્યા હોય, પણ એ દ્રષ્ટાંત છૂટી જાય એના સિદ્ધાંત સમજાઈ જાય. એક રાજાના દરબારની અંદર એ બહુ જ ધનાઢ્ય અને રાજા પોતે સુખી, પણ રાજાનો એક ભાવ કે મારો કોઈ પણ ભક્ત, કોઈ પણ ગામનો એક પણ વ્યક્તિ દુખી ના થાય. રાજા જે જમન એ નાનામાં નાનો માણસ પણ એ જમન, એવો રાજાનો ભાવ. પણ એને મોથે સદગુરુ. બધી સુખ સાહેબી, કોઈને દીકરી પરણાવવાની હોય ને તો રાજા બધો ખર્ચો ઉપાડે, કોઈ પણ વ્યક્તિને કોઈ તકલીફ ના પડે એવો રાજાનો ભાવ. એટલે રાજાને બધી સુખ સાહેબી, પણ રાજાને થોડો ટાઈમ થાય ને ગુરુ મહારાજને મળવાનું થાય, મહિનો થાય એનાથી રહેવાય નહીં કે ગુરુ મહારાજને બોલાવો, થોડો સત્સંગ થાય, થોડું ભજન થાય. એટલે આ વારંવાર ગુરુ મહારાજને બોલાવે અને ગુરુ મહારાજ વારંવાર પૂછે કે ગુરુ મહારાજ આજે તો બધી સાહેબી છે, આજે સુખ સંપત્તિ બહુ જ છે, પણ હવાનો સમય કેવો આવવાનો છે અમને થોડું કહો ને. એટલે રાજાએ કહ્યું કે ભાઈ આજે તો સુખ સાહેબી છે બધું બરાબર, પણ 2-5 વર્ષે તમારા દરબારની અંદર દુષ્કાળ આવશે. આ રાજાને એકલાને જ કહ્યું કે આવો સમય દુષ્કાળ વાળો આવશે, પણ તમે અત્યારથી વ્યવસ્થા કરો તો દુષ્કાળમાં તમને કોઈ તકલીફ પડશે
નહીં.
રાજાએ પૂછ્યું કે ગુરુ મહારાજ, હવે હું શું કરું? કે તમે એક કામ કરો, જેને જેટલી વ્યવસ્થા હોય, 5 વીઘાવાળાની જોડે 5 કિલો લો, 10 વીઘાવાળાની જોડે 10 કિલો લો, એવી રીતે અનાજ દર મહિના ઉઘરાવાનું ચાલુ રાખો અને બધા ગોડાઉનોમાં સ્ટોક કરો. બધા ગોડાઉનો ભરાતો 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 2-3 વર્ષ પહેલાથી આ કાર્યક્રમ ચાલુ કરેલો. સંચાલકોને સોંપી દીધેલું રાજાએ કે જે જે જમા કરાવે એને પોચ આપવા, 5-5 કિલો જમા કરાવે 5 કિલોની પોચ મળે. એમ કરતો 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 2-3 વર્ષ ચાલ્યું, દુષ્કાળ પડવાનું ચાલુ થયું. દુષ્કાળ પડવાનું ચાલુ થયો એટલે પાછું દુષ્કાળ પડવાનું ચાલુ થવાની તૈયારી હતી ને, એટલે ગામની અંદર એક મિયો ભાઈ રે, મુલ્લાજી, અને એક મરિયમ બીબી રે. એમના ગામમાં ઘર નહીં અને સીમમાં ખેતર નહીં, આમને કશું જમા કરાયેલું નહીં. પણ રાજાનું ફરમાન કે ભાઈ જેને જમા ના કરાયું હોય ને એને ગામની બહાર કાઢવામાં આવશે. આમાં મુલ્લાજી તો બહાર બધા ફરે એટલે ટાઈમ જતો રહે, પણ મરિયમ બીબીને ટાઈમ જાય નહીં, ચિંતા થાય કે આ ગામની અંદર તો આપણને બધા ઓળખે છે, એટલે બધા ખાવાનું ટાઈમે આપે છે, કોઈકને વાસણ ધોઈ આપીએ તો એ કંઈક આપે છે, એમ કરીને આપણું જીવન ચાલે છે. પણ હવે જો ગામની બહાર કાઢવામાં આવશે તો બીજા ગામની અંદર તો આપણને કોણ રાખશે? અને બીજા ગામની અંદર આપે ખરા, ના આપે ખાવાનું. હવે આવું ફરમાન બહાર પાડીને છેલ્લો મહિનો બાકી કે આ મહિનાથી આપણે અનાજ ઉઘરાવાનું બંધ કરવાનું છે અને જેને જમા ના કરાવ્યું એને ગામની બહાર કાઢવામાં આવશે. અને આ મરિયમ બીબી ચિંતા કરે કે મુલ્લાજી ગમે તે કરો પણ આપણે જમા કરાવો, નહીં તો આ ગામની અંદરથી આપણને કાઢશી તો આપણને કોઈ ખાવાનું આપશે
નહીં.
મુલ્લાજી રોજ સવારના પોરમાં જાય અને આ કંટ્રોલની દુકાનની આગળ જો અનાજ લેવાતું હતું ને.